Good morning, good morning,
Gate ખોલીને ગાડી મૂકી બાર. Good morning.
welcome back to my YouTube channel. મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો,
તમે રોજ આટલા વાગે.
अगर आप चैनल में नए हैं तो हमारे चैनल को लाइक, सब्सक्राइब और कमेंट कीजिएगा. आज के नए ब्लॉग की शुरुआत करते हैं. तो मैं ટિફિન ભર ગયા, ટિફિન ભરી કાઢી છે આરતીએ. હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો. કેટલો બધો વહેલો છું હજુ તો 9:30 જ થયો. આરતી, ખબર ના હોય તને? ખબર છે તમને શું છે આજે ટિફિનમાં? તો રોટી ઓર સાથ में અરે
ભટ્ટા બટાકા. બધી કોઈ શાકને હારું કીધું?
સારું છે, કોઈ વાંધા નહીં, ચલેગા ચલેગા.
કોઈ શાકને હારું કીધું?
તો બટાકાનું શાક કર્યું છે, એની સાથે છે રોટલી. તો હવે ખાલી 2 દિવસ જ બાકી, સોમવારે પેપર પૂરો.
6 દિવસ હજુ તો 15 તારીખે બીજી જાય, 16 તારીખ, 16 તારીખે તો જવાનું ને.
હા, જય માતાજી,
જય માતાજી.
Good morning.
Good morning, Har Har Mahadev, જય માતાજી.
હા હા
બોલો.
હા, મમ્મીનો લુગડો ધોવાનો નહીં?
રોજ ડ્યુટી ચાલુ.
હા, એના વગર વાત સાચી છે.
તમે બૈરાનું કોમ હોય રોજ આજ.
તો મિત્રો, જુઓ સવારનો નજારો. વાગ્યા છે 9:30 થવા, સ્કૂલ જવાનો ટાઈમ થયો છે. હવે ઓબાભાઈ સારા એવા પ્રોગ્રામ માંડ્યા છે હવે.
Good morning.
જય માતાજી, હર હર મહાદેવ. જય ભગુભાઈ અમારે. અને અમારે વીરુનો આજે પેપર છેલ્લું લાગે છે. છેલ્લું વીરુ, આજે પેપર વીરુ. જય માતાજી, જય. ઓ મિત્રો, આ વીરુ અને આરવ, આરવ નહીં, વીરુ અને આદ્યા, આ બે જણા જુઓ સોજનો ટાઈમ અને જુઓ શું બનાવ્યું છે. શું બનાવે તો કયો લે. આ ડોક્ટર, ડોક્ટર રમો,
જોઈ.
યસ.
ડોક્ટર કીટ છે અરે.
હાલ જ નેચે ઉતારી.
તો ડોક્ટર બન્યા છે કારણ કે આરાધ્યાને વેકેશન પડી ગયું છે એટલે. અને વીરુનું કાલે છેલ્લું કઈ પેપર વીરુ?
કોમ્પ્યુટર. કોમ્પ્યુટર.
કોમ્પ્યુટરનું પેપર એટલે.
બાબા, જોજે, ખાલી ફોટો પાડો.
હા, ગાંધીજી આયા.
લે.
હા, ડોક્ટર આયા.
લે ભાઈ, ડોક્ટર બે દેશ આવું. જોજો.
બધા જે ડોક્ટર જેવું દેખાય પેર તો જો. તો બે જણા રમું છે. અને આરતી શું કરે
પંખો લાઈટ ચાલુ.
અંદર સુઈ લે.
હા,
વીરુ ને આદ્યા બે અને આરતી कपड़ा वाले से क्या बोलते हैं इसको?
ચમુ કરો.
कपड़े को सही तरह से रख रही है. हिंदी में क्या बोलते हैं?
કપડે કો કપડે ही બોલતે.
आरग, आज क्या कैसा गया आपका पेपर? बढ़िया हिंदी. और कल है आरव को संस्कृत.
તમારે કઈ પેપર?
તમારે તો રોજ પરીક્ષા, રોજ.
રોજ બોર્ડની પરીક્ષા.
રોજ પરીક્ષા.
અમારા પરમ મિત્ર છે, એમનો જોક્સ બહુ જોરદાર વખણાય છે. મારે તો રોજ બોર્ડની પરીક્ષા.
રોજ બોર્ડની પરીક્ષા.
હા.
એ બધું બંધ કરીને આવે.
જો આમાં આરવનો તો બાળપણ યાદ આવી ગયું.
ચોય નહીં.
આવડો મોટો હજી ખોળામાં બે બોલો એની મમ્મીના.
ના બે હતી.
હા બે હા, તો ના પાડી, માં તો માં જ છે.
પોતા.
Welcome back to મિત્રો, કેમ છો બધા મજામાં? સાંજના વાગ્યા છે 6 અને જુઓ નજારો સાંજનો. સંધ્યા ખીલી છે સાંજની અને પ્લેન પણ આવે છે અહીંયા. જુઓ, નાનું એર દેખાશે તમને, ઝૂમ કરીને બતાવો. આપ દેખ सकते हो यहाँ પર ये रहा. પપ્પાનું બીજું એ ડાળું ભાગી ગયું. એ બી તૂટી ગયા. ડમરા જો ચેવડા મોટા થઈ ગયા છે. મોબાઈલ પકડવા માંડે ગોટાવાળા. જુઓ શોલે. હા, આરતી જુઓ શોલે પિક્ચર. વાહ વાહ. ગરોળી આવી તે ગરોળી માટે ચેવું કર? ચો ચો જઈ, ચોકન જઈ કાઢી એક ગરોળી કાઢી થાય. એ ગરોળીઓ ના પડી ઘરમાં, ગરોળીઓ પડી ઘરમાં, એમાં પડી એ ખરા ને ફરી એ ખરા.
અને પણ
ચો જઈ બહાર જતી રહી ને હવે.
નવ કરે. હવે મરચો લાવો તો મરચો શાક કરવું.
હું જમવા બેસી ગયા છીએ અને યાર તું આવા જાય બેટા, મારી જગ્યા ના બદલે તું જતો રે. અને શું છે આજે જમવામાં?
મારે જગ્યાના બદલાય.
દૂધ પાક. હા ભાઈ વાહ. અને મરચો સાથે બટાકાનું શાક.
લાવજે.
અને પ્રયાગભાઈ અને મમ્મી ગયા છે અમદાવાદ દવાખાને,
પિંકી બેન ના ઘેર.
અને પિંકીબેનના ઘરે વળતા પણ થઈ ગયા છે. વળતા પાણી ત્યાં કરે છે કઢી. તો જમીને આવશે, બરાબર ને? જમીને આવે છે.
ગોટા ખાઈ.
હા, તો જમી લઈએ અમે.
તીખો પપ્પા મરચો.
મમ્મીને કહીશું કે મમ્મી જો દૂધ પાક બનાવે છે આરતી.
તીખો આ જબર.
જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel. હા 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 હા, પેટમાં ગડબડ થઈ ગઈ છે.
મસ્ત દૂધપાક બનાવતો હોય.
ના, હું તો ખાલી કહું. મસ્ત ચેવું મોની ચેવું લે આરતી હે ને, આમ થોડું ફરી મોની લે, બાટલી ઉતરી જાય તરત જ.
સરસ ના.
એવું ના આવું જો સ્વભાવ, કોઈ આપણને ઉલ્લુ બનાવી જાય.
અને આજે તો મને ઘણા બધી બહેનોએ સપોર્ટ કર્યો, ખબર?
શું આજે ડ્રેસ લાવવા કીધું છે. એ તો હું રોજ કહું હજી ડ્રેસ લેવા જઈએ, પણ એને તૈયાર થતો જ નહીં. તાર હું
કહી દીધું, પતી ગયું. એટલે બધાને કેવું હતું, બધો લઈ આવો તો ખરો જ, પણ જે ઘરવાળા સરપ્રાઈઝ આપો ને એ વસ્તુ અલગ જ હોય એમ કહેવાની વાત.
એવું
એટલો બીજું વાત કોઈ નહીં.
મૂલ આવતો નહીં ગમે તો
ચેન્જ કરી દઈશું. તો કોક વખત તો મને ફીલ કરાવો કે હા અમિત લાયા.
હારે બર્થડે ના રાખતા.
હા, બોલો.
કયો આમ કલર ખાલી ચોઈસ તો બોલો.
ના, તમને ખબર હોવી જો આટલો વરસ તો કાર્તિક કયો કલર ગમો જાણ જો.
Sky blue, sky blue. આરતીને કયો કલર ગમે ખબર વધારે? લાલ.
તમને મારા સાચું મારા પસંદની એ તમને હજુ કશી ખબર નહીં. શું કરવાનું?
અરે હેડ, આથી હતી બધા પોપટી કલર બહુ પહેરા. ના, આવતી બધા કહી દઉં સાચું, બ્લેક. બ્લેક કલરના બહુ હોય. હા, જે ગમે લાવી દઉં હું.
બસ હવે વાત પૂરી કરો.
2-3 હજારનો ચાલે. 2-3 હજારનો ચાલે ના ચાલે? તો વાત ચેન્જ કરીએ છીએ હવે. કોમેન્ટ મારી દી પેલા ભાઈએ લંડનથી, જો મેં જોઈ કોમેન્ટ. સારું સારું, જોતા જ રહો અમારા જૂના જૂના વિડીયો જુઓ, શોર્ટ વિડીયો જુઓ, પેલું કહેવાય ફૂલ બ્લોગ જુઓ બધા. જો નવા હોય તો ચેનલ. શું કે આજે શુક્રવાર, હા ગુરુવાર, આવતા ગુરુવારથી તો રજાઓ.
આવતા ગુરુવારે વાઘ બારસ નહીં? વાઘ બારસ અને શુક્રવારે ધનતેરસ,
આવતા ગુરુવારે, હા, શુક્રવારથી, શુક્રવારે ધનતેરસ, શનિવારે કાળી ચૌદસ, રવિવારે દિવાળી.
સોમવારે પડતો દિવસ.
સબ લાઈટો થઈ.
જો બતાવું તમને મિત્રો.
દેખાય?
હોવા આવે જ ને, કેમ ના આવે?
આવો અંદર. હા, એટલે ખબર ના પડે.
બંધ થઈ જાય હાલ એટલે, ને કે આવી જ જાય એટલે ના આવે.
બંધ બંધ થઈ ગઈ પણ
બનતું છે યાર, એ બંધ કરી લાઈટ ને કમાલ જ આવી જાય.
કોક હશે, કોક મોટું ઇવેન્ટ, બહુ મોટું ઇવેન્ટ લાગે.
હમ વાઇબ્રન્ટ સમિતિ આવે, વાઇબ્રન્ટ ગુજરાત
હા,
ખેરવા મોહન.
તમારે જવાનું?
સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. આરતી, કંઈ બોલવું છે તારે?
જય માતાજી.
Good night. Har Har Mahadev.
Har Har Mahadev.
જય અંબે.
જય અંબે.